ahmedabad ના વટવા વિસ્તાર ચારમાળિયા ખાતે એક યુવાનની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા વિસ્તારમાં ફરી એકવાર ડરનો માહોલ સર્જાયો છે. જેવી રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે અને આ ઘટનામાં પણ જૂની અદાવતમાં હત્યા થઈ હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે જે હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ પણ કરી છે, પરંતુ શું વિવાદ ખરેખર સામે આવી રહ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં હત્યાના બનાવ સાવ સામાન્ય બની ગયા હોય તેવી રીતે થોડાક સમય માટેનો ગુસ્સો છે તે માણસ ઉપર શૈતાન સવાર કરી દેતો હોય છે અને માણસ કંઈ પણ વિચાર્યા વગર સામેવાળા પક્ષ ઉપર એટલો ગુસ્સાથી ભરાયેલો હોય છે કે તે હત્યા કરવામાં પણ ખચકાતો નથી. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. ત્યારે ahmedabadના વટવા વિસ્તાર ખાતે આવેલા ચાર માળિયામાં એક યુવાનની રાત્રિ દરમિયાન સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે મૃતક છે જાવેદ પટેલ, તેઓ રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને જે આરોપીઓ છે તેમના ત્રણ દરવાજા ખાતે પાથરણ આવેલું છે. ત્યારે હાલ પોલીસ તપાસમાં જે સામે આવ્યું છે તે મુજબ પાથરણા પાસે જાવેદ પટેલ નામનો જે શખ્સ છે તે રિક્ષા મૂકતો હશે અને આને જ લઈને આરોપીઓ અને ફરિયાદી વચ્ચે બોલાચાલી થઈ હતી, વિવાદ થયો હતો. છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો હતો ત્યારે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ જે આરોપી અને મૃતક છે તેમના વચ્ચે બોલાચાલી થઈ અને વાદ વિવાદ વકરી ગયો અને વટવા ખાતે રહેતો જે મૃતક છે જાવેદ પટેલ તેને ચાર માળિયા ખાતે રહેતો જે આરોપી છે તેના દ્વારા બોલાવવામાં આવ્યો અને આ પ્લાનિંગના ભાગરૂપે છરીના ઘા ઝીંકીને જાવેદ પટેલની હત્યા કરી દેવામાં આવી. આ ઘટનાની જાણ વટવા પોલીસને થતાં વટવા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે જાવેદ પટેલને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો તે પહેલાં તેમનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. આ મામલાના સંદર્ભમાં ચાર જેટલા આરોપીઓ સામે પોલીસે હત્યા હત્યામાં મદદગારી સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ મામલે શું ખુલાસા કરી રહ્યા છે કે ડિવિઝનના ACP pradeepsinh jadeja, તે સાંભળી.
આરોપી છે, શા માટે હત્યા કરવામાં આવી હતી અને કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
ahmedabad શહેરના વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસંત ગજેન્દ્ર ગડકર નગર જે ચાર માળિયા ખાતે એક જાવેદ જાવેદ સલીમભાઈ પટેલ નામના ત્રીસ વર્ષીય યુવાનના ખૂનનો બનાવ નોંધાયેલ છે. આ બાબતે તેના ભાઈ મોહમ્મદ જુનેદ સલીમભાઈ પટેલ દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ મોહમ્મદ જમીર, મોહમ્મદ જાફર, કાસમભાઈ શેખ અને રાશિદા બાનુ વિરુદ્ધ ખૂનની ફરિયાદ નોંધાવતા વટવા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ, મોહમ્મદ જાફર કાસમ શેખ, કાસમભાઈ શેખ અને રસીદા બાનુ જાફર શેખની ધરપકડ કરવામાં આવેલ છે.
અને શું કારણ હતું હત્યા કરવાનું?
અને કેટલા આરોપીઓ જે છે તે હત્યાને અંજામ?
મરણ જનાર જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી, મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ, એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે. તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી કે અગાઉ પણ આ રીતના ગુનાઓ આચરેલા હોય?
પકડાયેલ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ અને તેનો ભાઈ મોહમ્મદ જાફર કાસમ શેખ અગાઉ હથિયાર ધારાના ભંગ બદલ તેમજ મારામારીના ગુનામાં બંને બબે ગુનામાં પકડાયેલ છે.
આપે સાંભળ્યા હતા કે ડિવિઝનના ACP pradeepsinh jadeja, તેમણે પણ હત્યા પાછળના કારણો જણાવ્યા છે. આ મામલામાં ચાર જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. હાલ આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તે માટે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે જાહેરમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે વિસ્તારમાં ફફડાટ ફેલાયો છે. હવે આગામી દિવસોમાં વટવા પોલીસ આ વિસ્તારમાં શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.